મારા ઘર સાચવે અને અમે એકબીજાને સાચવીએ એવી કોઈ કોઈ પાત્ર હોય, છોકરી હોય તો સાહેબ જણાવો મને.
કેટલીક ઉંમરની જોઈશે છોકરી?
મને સમજો લો અડતાલીસ ચાલીસ બેતાલીસ વર્ષની હોય તો સાહેબ સારું રહે.
હા.
તો શું છે કે ઘરને સાચવે અને અમે એકબીજાને સાચવીએ. અને મારું પોતાનું ઘર છે અહીંયા મુંબઈમાં, બોરીવલીમાં.
હા. હમ.
અને સાહેબ મારે કોઈ વ્યસન નથી
હા.
અને મારા ડાયવોર્સ થયેલા છે.
હા.
તો ડાયવોર્સનું કારણ હતું એમ હતું સાહેબ કે એને
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર અગાઉ પણ કેટલાક એવા મોટી ઉંમરના વ્યક્તિઓનો ફોન આવ્યો હતો કે જેમની ઉંમર પંચાવનથી સાઠ વર્ષની હોય. ફરી એકવાર મિત્રો, એક એવા જ સાઠ વર્ષના વ્યક્તિનો ફોન આવે છે, જેની અંદર મિત્રો આ વ્યક્તિ મનસુખ રાઠોડને ફોન કરી અને પોતાના વિશે જણાવે છે અને કહે છે કે મારા લાયક કોઈ છોકરી હોય તો મને બતાવો, મારે લગ્ન કરવા છે. મિત્રો, જેની સાથે મનસુખભાઈ રાઠોડ ખૂબ જ રમૂજીભરી અંદાજમાં જોરદાર વાત કરે છે. તો આવો સાંભળે કે મિત્રો, આ લગ્ન વાંચુક વૃદ્ધ જે છે કે તેને મનસુખ રાઠોડે શું વાત કરી અને તેને શું જવાબ આપ્યો. એ પહેલાં જ મિત્રો, આપ ચેનલ ઉપર નવા હો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો. તેમજ મિત્રો, આજે વૃદ્ધ લોકો છે કે જે સાઠ વર્ષીય પરિણામની વાતો કરે છે, એમના વિશે તમે શું કહેશો કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો.
ક્યાંથી?
મુંબઈથી, મુંબઈથી બોરીવલીથી.
બોરીવલીથી. શૈલેષભાઈ
હા, પારેખ મારું સરનેમ છે સર. અમે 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 કપૂરવાણિયા છીએ.
પારેખ, મતલબ કઈ સમાજમાંથી આવે પારેખ? કપૂર વાણિયા. બોલો ને ભાઈ.
હા હા, તો મારા એક તમારા એક પ્રશંસક છે મહેશભાઈ પાકોત્રા કરીને, ત્યાં બોરીવલીમાં જ રહે છે, ટેલર છે.
હા. હા.
એ તમારા યુટ્યુબ પર તમારા પ્રોગ્રામ જોઈએ છે અને સાંભળે છે.
હા.
સાહેબ મારા છે ને, મારા ડાયવોર્સ થયેલા છે ને મારી મારા ડાયવોર્સ થયેલા છે.
હા. હે? ડાયવોર્સ થયેલા છે. હા.
હા, એટલે મને એક આપણે ઘર સાચવી એવી અને મારા મધર અમે બે જણા છીએ ને મારા ઘર સાચવે ને અમે એકબીજાને સાચવીએ એવી કોઈ કોઈ પાત્ર હોય, છોકરી હોય તો સાહેબ જણાવો મને.
હા. કેટલીક ઉંમરની જોઈશે છોકરી?
મને સમજો લો અડતાલીસ ચાલીસ બેતાલીસ વર્ષની હોય તો સાહેબ સારું રહે.
હા.
તો શું છે કે ઘરને સાચવે અને અમે એકબીજાને સાચવીએ. અને મારું પોતાનું ઘર છે અહીંયા મુંબઈમાં, બોરીવલીમાં.
હા. હમ.
અને સાહેબ મારે કોઈ વ્યસન નથી
હા.
અને મારા ડાયવોર્સ થયેલા છે.
હા.
તો ડાયવોર્સનું કારણ હતું એમ હતું સાહેબ કે એને સાથે રહેવું નહોતું, મા બાપ સાથે રાખવા નહોતા, એટલે પછી અલગ થયા અમે લોકો.
હા.
બાંદ્રા કોર્ટમાં, મુંબઈમાં બાંદ્રા કોર્ટ છે ને, ફેમિલી કોર્ટ, એમાં ડાયવોર્સ લીધા સર અમે લોકોએ.
હા. હા. હા.
એ વાતના જે દસ બાર વર્ષ થયા.
હા.
ને વચમાં થોડા મધરને જરા તબિયત સારી નહોતી ને, કેન્સર હતું.
હા.
અને ફાધરને ત્રણ ચાર વર્ષ એમાં થયા, ફાધરને બે બ્રેન સ્ટ્રોક આવ્યા, એમાં પાંચ છ વર્ષ થયા. એટલે જરા મારે લગ્ન કરવામાં થોડુંક મોડું થઈ ગયું સર.
કાંઈ વાંધો.
એટલે.
હવે અત્યારે હા, કોઈ કોઈ પણ આપણે મુંબઈમાં કે ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ ખ્રિશ્ચન ને મુસલમાન ન જોઈએ.
એવું લાગશે ને? હે
બાકી કોઈ પણ ખ્રિશ્ચન ને મુસલમાન ન જોઈએ છોકરીઓમાં.
હા,
બીજી કોઈ પણ જાતની હોય ને, એટલે બે કપડામાં આવે સાહેબ, હું વધાવી લઈશ, સ્વીકારીશું.
ઓકે. આપણે કેટલા ભાઈઓ છો?
હા, અમે બે ભાઈઓ છે, બેન નથી અમારે.
બરાબર. તમારી ઉંમર કેટલી છે?
હા, મારી એકાવન બાવનની આસપાસની મારી ઉંમર છે સાહેબ.
એકાવન.
એકાવન બાવન વર્ષની ઉંમર છે. અને હા, કોઈ એવું પાત્ર હોય, હા, થોડુંક મારું મારું આપણે ચોકલેટનું કામકાજ છે, સપ્લાયનું કામકાજ છે, કટલેરી આઈટમ, ચોકલેટની આઈટમ સપ્લાય કરું છું.
તમે તમે બિઝનેસ શું કરો છો ત્યાં? ચોકલેટ દેવાનું વેચવાનું?
એ વેચવાનું સર, દુકાને દુકાને ઓર્ડર લેવાના અને આ શેમ્પુ ને બધું આઈટમ આવે ને.
ઠીક ઠીક. મેં કીધું આ ઓલા ફોનમાં ચોકલેટ દે ઈ માયલી નહીં ને?
શું સર?
ઓલી ફોનમાં ચોકલેટ દે ઈ નહીં ને?
એ એ નહીં, એ નહીં સર, આ તો દુકાને દુકાને હું સપ્લાય કરું છું, ઓર્ડર લઉં સવારના.
છે હા, સમજી સમજી. અમારા અહીંયા ગુજરાતમાં કેવું હોય, કોક ચોકલેટ દઈ દે એટલે સાહેબા કરે.
હા, બપોર. હા સર. ના ના, એવું નથી, એ ટાઈપની ચોકલેટ નથી, રાતના અપાય સાહેબ એ ચોકલેટ. હા હા, આ તો મારો ધંધો છે, બિઝનેસ છે મારો.
મેં અમે ઘણી ચોકલેટ દીધી, હજી પૈતી જ નથી. મારો પ્લાસ્ટિકની દીધી, કેવી દીધી મારો બાપ જાણે.
ના ના, નહીં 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 સાહેબ, નહીં. અચ્છા અચ્છા સર, હા સાહેબ, તો હા
કાંઈ વાંધો નહીં. હવે આપણે છે ને તમારો ઓડિયો, તમારો ફોટો મોકલજો.
ચોક્કસ, આ નંબર પર મોકલું સર.
અને આ છે ને મારી વાત સાંભળો, આ ઓડિયો અમે યુટ્યુબમાં વાયરલ કરી પછી કોઈ બાઈ એવી તમારા લાયક હોય અમારામાં ફોન કરશે તો હું તમારા નંબર આપી દઈશ, એટલે તમારી યાર વાત કરી લેશે.
હા હા સર, હા હા, તો મારો બાયોડેટા મોકલો ને મારો ફોટો મોકલો, બરાબર ને? બે વસ્તુ મોકલું ને?
હા હા. તમે મુંબઈ, હા, મુંબઈમાં કઈ જગ્યાએ રહ્યો?
બાયોડેટા ઇંગ્લિશમાં હોય તો ચાલશે ને સર? મુંબઈમાં બોરીવલીમાં રહેવાનું, પોતાનું ઘર છે, અમે બે ભાઈઓ છે.
બોરીવલીમાં ઘરના મકાન બંગલો છે કે ખાલી મકાન?
હા, અહીં આપણે વન રૂમ કિચન છે, one room one B H K flat છે મારો મકાનમાં, ગ્રાઉન્ડ ફ્લોરમાં છે.
હા, બરાબર છે. પછી આપણી આવક મહિને કેટલી છે?
મને વીસથી બાવીસ હજાર રૂપિયા.
ઓકે, કાંઈ વાંધો.
હા હા, એટલે હા,
હવે ઈ જે ચોકલેટનું કામ કરો છો, પણ બાઈ કોઈ પૈણીને આવે તો એને પાછી ચોકલેટ ખવડાવતા નહીં,
નહીં નહીં, એવું નહીં કરું સાહેબ, એવું નહીં કરું.
નકર હું જો ઈ ચોકલેટ ખાઈ ગઈ તો મરાઈ જાઉં.
હા,
કેમ કે અટાણે ઈ બધાને ચોકલેટ દે છે ને એને તમે કદાચ ચોકલેટ દો તો ઊંધા ઘેર હાલે.
ના ના, એવું એવું નહીં કરું.
હમ
હવે એકબીજાને સાચવીને રહીશું, એકબીજાનો સાથ સહકારથી.
કાંઈ વાંધો નહીં. જો તમારા નસીબ હોય અને કોઈ એવી બાઈની ઈચ્છા હોય, દુખી હોય કે એને પછી બીજું ઘર કરવું હોય, આવું કાંઈ હોય તો હું તમારો ઓડિયો વાયરલ કરું છું.
હા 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 સર,
એમાં અમારામાં ફોન આવશે તો અમે તમારું ગોઠવી દેવું,
હા સર, સારું સારું, તો હું મારો તમને બાયોડેટા મોકલાવું છું.
નકર પછી જો ક્યાંય ન થાય તો આપણે પિતૃ કાર્યની તૈયારી રાખવાની.
શું શું કરવાનું તૈયાર રાખવાનું સમજો નહીં સર.
પિતૃ કાર્ય,
એટલે એટલે મિત્રો એટલે શું?
પિતૃ ભાદરવા મહિના પાણી પઈ
એટલે હું હું શું મુંબઈના માણસ, અમે શું થોડી દેશી ભાષા થોડી ઓછી સમજીએ, માફ કરજો સર.
છેલ્લે ઓલું કર્મકાંડમાં ન કરે તમારા પત્રમસ્તમ ગૃહ પુષ્પમ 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 વસ્ત્રમ સમર્પયામિ.
એટલે ના ના, એવું હા હા હા, અચ્છા અચ્છા, ચલો ઠીક છે સર, હું મોકલાવું છું.
હા, હા, હવે તમારું નામ શું કીધું?
શૈલેષ પારેખ, શૈલેષ નરેન્દ્રભાઈ પારેખ.
શૈલેષભાઈ પારેખ.
હા
આ ઓડિયો વાયરલ કરવા માટે તમે મને ફોન કર્યો છે?
હા હા સર.
હે? હા, એટલે આ ઓડિયો વાયરલ કરી તો કોઈ તમને પ્રોબ્લેમ નથી ને?
ના ના, એટલે બધું પાછળનું ઓડિયો કાપી નાખજો. તમે કીધું ઓથરું કાઢ્યું, શું કહેવાય એ નહીં ઓડિયો, એ વાયરલ નહીં કરતા, બાકીનું બધું વાયરલ કરજો.
કયું?
કીધું પાછળ ઓડિયો કાઢું, ઓલા શું આપણે તમે કીધું ને છેલ્લે ચીથરું કાઢ્યું, શું કીધું તમે બોલ્યા? હા
ઈ તો અમારી ગુજરાતી કહેવત છે સાહેબ, એમાં કાંઈ મતલબ નથી.
અચ્છા અચ્છા, યા તો તો વાંધો નહીં કે સામે વાળો સમજશે. આ શું સમજતો ગુજરાતી થઈને એટલે.
હા, એટલે ઈ તમે ઈ છે ને ગુજરાતી કહેવતું છે
અચ્છા અચ્છા સર, મેં કીધું કે આ હા નથી.
કે આ એને કોઈ આવતું નથી ને આપાને કોઈ દેતું નથી, એટલે જેલો જોગીને માલી મકવાણી ક્યાંકથી ભેગી થઈ જાય તો આપણું હાલે.
હા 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 હા
એ બધી ગુજરાતી કહેવતું છે.
હા હા, આપણને આમાં છે ને સાહેબ જાત પાતનો પ્રોબ્લેમ નથી.
હા, કાંઈ વાંધો કાંઈ
લુહાર, સુતાર, ચમાર, કોઈ પણ મોચી હોય તો એ ચાલે, અને બે કપડામાં આવે તો એ ચાલે સાહેબ.
કાંઈ વાંધો કાંઈ
બધું બાકી હું કરી આપીશ, પણ મારી ખીચા પ્રમાણે, મારી આવક પ્રમાણે.
ઓકે ઓકે. એ કાંઈ તમારી મજબૂરી સમજી ગયો છું, તમારે ત્યાં રાંધવા માટે ને ખાવા પીવા માટે અટાણે બાઈની જરૂર છે.
હા, અને ઘર સચવવા વાળું જોઈએ વ્યક્તિ, કે મધ્યમ ઉંમર બ્યાસી ત્ર્યાસી છે.
ઓકે ઓકે. હાલો, ઈ છે ને હમણાં બીજી ચેનલ ઉપર ગમે એની ઉપર ચડાવી છે, એની લિંક તમારામાં નાખી દો.
હા
તમારો ફોટો આમાં મોકલી દો.
હા, મોકલાવું સર, ફોટો અને બાયોડેટા બે મોકલાવું છું.
હા, કાંઈ હાલો, હાજી,
હા રાઠોડભાઈ, શૈલેષ વાત કરું મુંબઈથી, બોરીવલીથી.
હા
આમાં તમે એને મારે કોઈ વિધવા ડાયવોર્સી હોય તો પણ ચાલે પાત્ર.
હા હા, એ તો ડાયવોર્સ વાળી બાઈ હાલશે. તમ તારે ઈ હું આમાં બધું લખી દઉં.
ડાયવોર્સી વિધવા ચાલે, થોડું પગે અપંગે ચાલે.
હા, કાંઈ વાંધો નહીં, પણ રાખજો થોડીક જીગર હો.
હા, કોઈ પગે અપંગ હોય તો ચાલે આપણે. એકદમ એકદમ સાહેબ.
હા, જીગર રાખજો ને કોક તમે પછાડી ન દે
હા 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 એવું.
હો. આમાં ધ્યાન રાખવાનું, તાકાત રાખવાની, નકર આ બધી એકસો વીસ નંબરની ટ્રેનો આવે ને હવામાં પડી જાય આપણે.
હા સર. અચ્છા અચ્છા.
હવે બુલેટ ટ્રેનો આવી ગઈ, કઈ
હા હા સર, બુલેટ ટ્રેન આવી ગઈ સાહેબ. હા હા હા, ચોક્કસ.
સ્પીડ બહુ હોય. હા, એટલે સ્પીડમાં ધ્યાન રાખવાનું આપણે, અડી ન જાય.
હા, તો આમાં મારા ફોટાની મેં બધું મોકલ્યું છે. મારા ફાધર ફોટાને મારા મારો આપણે ડાયો બાયોડેટા મોકલ્યો છે.
હા, એ તો આવી ગયો. ઓકે,
એમાં એમાં મારે લખ્યું છે મારે મારા ફાધર ગુજરી ગયા અને મારા ડાયવોર્સ થયા છે, એ પ્રમાણે લખીને મોકલ્યું છે.
હાજી.
મારે કોઈ બાળક નથી.
હા, ઉંમર તો તમારી પંચાવન વર્ષ છે ને?
નહીં, એકાવન બાવનની આસપાસની ઉંમર છે.
હા, એકાવન એકાવન. હા, કાંઈ વાંધો નહીં, થઈ ગયા બાપા.
હા, એટલે આડત્રીસ ચાલીસ વર્ષ, આડ આડત્રીસ ચાલીસ બેતાલીસ વર્ષની હોય તો ચાલે આપણે.
હા, તમે હો વરે હવે થઈ ગયા, હવે તો બાઈ હમણાં. ઓકે ઓકે, હા, જી જી,
હા, ઘરને સાચું એવું પાત્ર જોઈએ આપણે. હા, પૈસા ટકો લઈને આવી નહીં ચાલે, પણ ઘર સાચું હોય તો એવું પાત્ર જોઈએ સર આપણને.
હાજી હાજી, ગોઠવી નાખ્યું.
ચોક્કસ રાઠોડભાઈ.
શું છે શું છે આ શું છે લા?
હા, ચલો રાઠોડભાઈ, હા, પાછું તમને કીધું ને વિધવા ડાયવોર્સ ચાલે એ તમે વાયરલ કરી નાખો.
એ માર નાખ માર નાખ મારી નાખી આવી જાય પાછી.
હલો હલો,
એ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હાલો દાદા હો.
હા હલો રાઠોડભાઈ, હા તમે કીધું વિધવા ડાયવોર્સ ચાલે એ જરા વાયરલ કરી નાખો.
હાજી હાજી.
ને પગે અપગ ચાલે એ વાત ડાયવોર્સ એ વાયરલ કરી નાખો આપણે.
હા હા હા
હા એટલે હા, અને મારો નંબર આપે છે, નંબર એને આપી દો, મોબાઈલ નંબર એ મારો વોટ્સઅપ નંબર છે સાહેબ.
હા.